જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં રાજેશભાઈ અને હિતેશભાઈ બે ભાઈઓ તેમના પૂરા પરિવાર સાથે પધાર્યા છે. એમના ભાઈ પ્રહલાદભાઈની આજે તિથિ છે, તે નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવી રહ્યા છે. ત્યારે આજે પ્રહલાદભાઈનો આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી આ બંને ભાઈઓ ઉપર પોતાના આશીષ વરસાવી રહ્યો હશે, કારણ કે એમની તિથિના દિવસે સેવાનું આવું સરસ મજાનું કાર્ય બંને ભાઈઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો આપણે સૌ પણ આજના દિવસે કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે. દોસ્તો, આપ સર્વે જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપને અમારી સંસ્થાની મુલાકાત લેવાનું આમંત્રણ પાઠવીએ છીએ. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જે ડૉક્ટર કુસુમબેન દોશીના માતબર દાનથી આપણે હાલ કન્સ્ટ્રક્શન કામ આપણું ચાલુ છે અને બિલ્ડિંગ બનાવી રહ્યા છીએ. તો એમાં પણ સંસ્થાને સમાજના સાથ અને સહકારની જરૂર છે. તો આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી અપીલ કરીએ છીએ કે મોરબીના આંગણે આવો સરસ સેવાનો અવિરત યજ્ઞ ચાલી રહ્યો છે, ત્યારે મોરબીવાસીઓ આ યજ્ઞમાં જોડાઈ અને આ યજ્ઞમાં પોતાનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી અંધજનોના વિકાસ અર્થે એ પણ સહભાગી બને, એ જ આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ. તો ફરી ફરી આપણે કુદરતના ચરણોમાં પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે, એ જીવને શિવ સુધી પહોંચાડવાનું કામ કરે. અને આજના દિવસે રાજેશભાઈ અને હિતેશભાઈ બંને ભાઈઓ સંસ્થા પરિષદમાં પધાર્યા છે, ત્યારે પ્રજ્ઞાચક્ષુ પરિવાર અને સંસ્થા પરિવાર વતી બંને ભાઈઓનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આજનું મેનુ છે બટેકાનું શાક છે, પૂરી છે, પુલાવ છે, સલાડ, પાપડ અને છાશ, લાડવા છે. તો દોસ્તો, અમારો આ વિડીયો તમને કેવો લાગે છે કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો અને અમારી આ માહિતીને મોરબીના ઘર ઘર સુધી અને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.